નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વિતરણ કરાયું. સહેલા પઠાણ, પુષ્પા રાજપૂત, હાજર પઠાણ, સુધા સોલંકી, સાલેના ખાન, હસીના ખાન અને રહીમાબેન સહિતના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલની કીટ આપવામાં આવી. એકસો પચાસથી બસો કીટ વિતરણ કરવામાં આવ્યા. સ્કૂલના બાળકોમાં ખુશી જોવા મળી. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
નમસ્કાર, હું પઢાઈ મદની સ્કૂલમાં એકથી સાત ધોરણ ભણેલી છું. હું મારી સ્કૂલમાં પંદરમી ઓગસ્ટ પછી આ શિક્ષણ માટે પ્રોગ્રામ રાખેલું છે અમારા પ્રિન્સિપલ સાહેબે. હું અહીંયા ચ- સરની સાથે ચર્ચા કરીને આવી હતી ને અમારા મેડમ આદરણીય મારા ભાવનાબેન પટેલ ને મારી આખી ટીમ છે સર્વધર્મ ચેરિટેબલની, પુષ્પાબેન રાજપૂત, સુધા સોલંકી, હાજરા પઠાણ, સાલેહાબેન, રહીમાબેન, અમે આખા બધા ટ્રસ્ટીઓ ભેગા મળીને એક આયોજન કર્યું ને પ્રોગ્રામ બહુ સારી રીતે રહ્યો. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનું કરમ છે. ઇન્શાઅલ્લાહ એ રીતે આગળ પણ અમે અમારી સ્કૂલમાં પાછી ફરીથી પ્રોગ્રામ કરીશું. જે છોકરામાં ઉત્સાહ હતો, આનંદ હતો, એ મને ખરેખર બહુ ગમ્યું અને શિક્ષણ પ્રત્યે હું જાગૃત થાઉં છું. વાલીઓને પણ સંદેશો આપું છું કે ઇન્શાઅલ્લાહ તમારા દીકરા અને દીકરીઓને શિક્ષણમાં સારી રીતે ભણાવો, એ જ ખુદાથી ભગવાનથી અપીલ છે. જય હિન્દ, જય ભારત.